ખેડા જિલ્લા કલેકટરશ્રીના અધ્યક્ષસ્થાને ગણેશ વિસર્જનના સુચારુ આયોજન બાબતે બેઠક યોજાઈ. સાઉન્ડ સિસ્ટમના જાહેરનામા મુજબ જ ઉપયોગ કરવા ખાસ અનુરોધ. કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં ગણેશ મહોત્સવ અંતર્ગત ગણેશ વિસર્જન પ્રક્રિયામાં કાયદો અને વ્યવસ્થાના સુચારુ આયોજન બાબતે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે નડિયાદ કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. બેઠક અંતર્ગત કાયદો અને વ્યવસ્થા જાળવણી, સામાજિક આગેવાનો સાથે સૌહાર્દ બેઠકો, નિશ્ચિત સમય મર્યાદામાં ગણેશ વિસર્જનની પ્રક્રિયા પૂર્ણ કરાવવા, ડીજે અને રૂટ વ્યવસ્થાપન, તહેવારો દરમિયાન શાંતિમય વાતાવરણ બગાડવાનો પ્રયાસ કરનારાઓ સામે પ્રિવેન્ટિવ કાર્યવાહી, કૃત્રિમ તળાવમાં પવિત્ર નદીઓનું પાણી સંગ્રહિત કરી શ્રદ્ધાળુઓને આ તળાવમાં ગણપતિ વિસર્જન કરવા સમજૂત કરવા, વિસર્જન સ્થળે યોગ્ય લાઇટિંગ વ્યવસ્થા, તરવૈયાઓની તૈનાતી, ઇમરજન્સી સારવાર, ફાયર સેફ્ટી જાહેરનામા બહાર પાડવા સહિતની વિસર્જન પ્રક્રિયા માટે સંપૂર્ણ એસઓપીનું પાલન કરાવી શાંતિમય વાતાવરણમાં આ તહેવારની ઉજવણી સુનિશ્ચિત કરવા જણાવવામાં આવ્યું. Bureau report, Vijaysinh Sodha.